bhavnagar માં સિંધુનગર ખાતે આવેલા દેવુમાના મંદિર ખાતે દુઃખભંજન દેવુમાનું સિંધી સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. મા આદ્યશક્તિ જગદંબાનો નવરાત્રિ મહોત્સવ, જે લગભગ છેલ્લા બેતાલીસ વર્ષથી દેવુમા મંદિર સિંધુનગર ખાતે પૂજ્ય દુઃખ ભંજની દેવ માતાજીના સાનિધ્યમાં પારંપરિક રીતે યોજાય છે. આ પ્રસંગે bhavnagar સિંધી જનરલ પંચાયત યુવા વિંગ દ્વારા દુઃખ ભંજની દેવમાનું સન્માન કરવામાં આવ્યું, જેમાં ભાવેશભાઈ ચોઈથાણી, મોન્ટીભાઈ અડવાણી, અમિતભાઈ વાઘવાણી, પવનભાઈ ડોડેજા, રોહિતભાઈ સંતગાણી, અનિલભાઈ લાલવાણી, અમનભાઈ તલરેજા વગેરે ઉપસ્થિત રહી પૂજ્ય દુઃખભંજની દેવમાનું સ્વાગત કર્યું અને માતાજીના આશીર્વાદ મેળવી નવરાત્રિની શુભકામનાઓ પાઠવી હતી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.